નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. પરાગરાજના ગણરાજા શ્રી ગણેશ યુવક મંડળ છેલ્લા 34 વર્ષથી શ્રદ્ધાભાવે ગણપતિજીની સ્થાપના કરતા આવ્યા છે. આ વર્ષે આ મંડળે નારીશક્તિની થીમ સાથે ગણપતિ બાપ્પાનું વિનાયકી સ્વરૂપ સ્થાપિત કર્યું છે. ‘ઓપરેશન સિંદુર'માં સૈન્યની સફળતામાં નારીશક્તિના અદભૂત યોગદાનથી પ્રભાવિત થઈને આ વર્ષની થીમને તેઓ નારીશક્તિને સમર્પિત કરી છે. આ સાથે બાપ્પાના દરબારમાં આપણા ભારત દેશની વીરાંગનાઓની ઝાંખી પણ દર્શાવવામાં આવી છે, જેથી આજના યુગને જાણકારી મળી શકે કે આપણા દેશની વીરાંગનાઓએ આઝાદીની લડતમાં પોતાનું અમૂલ્ય યોગદાન આપેલું છે.
હું ગૌરવ પટેલ, પરાગરાજના ગણરાજા તરફથી ગણેશ ઉત્સવ 2025ની આપ સર્વેને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આ વર્ષે અમે ગણપતિજીના વિનાયકી સ્વરૂપની સ્થાપના કરેલ છે. આ તમ સૌ કોઈ જાણે છે કે ઓપરેશન સિંદૂરમાં નારી શક્તિના સમર્થનથી અમે પ્રેરિત થઈને આ વખતે અમે ગણપતિજીના સ્ત્રી સ્વરૂપ જેવા કે વિનાયકી સ્વરૂપની સ્થાપના કરેલ છે. અંધકાસુર નામક અસુરના વધ કરવા માટે ગણપતિજીએ વિનાયકી સ્વરૂપ ધારણ કરવું પડ્યું હતું, જે કોઈને માહિતી નથી કે એમને પણ વિનાયકી સ્વરૂપ એટલે કે સ્ત્રી સ્વરૂપ ધારણ કર્યું હતું. અમારા મંડળનો એક જ પ્રયાસ હોય છે કે આપણા ઇતિહાસ વિશે સૌ કોઈને જાણ થાય અને અમે આપણા પુરાણો અને ઇતિહાસની જાણ કરીએ. તેની સાથે જ આપણા વીર પુરુષોને તો સૌ કોઈ જાણે છે, ઓળખે જ છે, એમનો ઇતિહાસ સૌ કોઈ જાણે છે, બલિદાન પણ સૌ કોઈ જાણે છે, પરંતુ આપણી વીરાંગનાઓ જેવી કે રાણી લક્ષ્મીબાઈ, અહિલ્યાબાઈ, રાણી દુર્ગાવતી, નાયિકા દેવી જેવી ઘણી વીરાંગનાઓ થઈ ગઈ છે, જેમણે ભારત માટે બલિદાન આપ્યું છે. તેમનો ઇતિહાસ જણાવવા માટે અમે પરાગરાજના ગણરાજા આ વખતે અમારા ગણપતિજીનું મંદિર એમના છબીઓથી સજ્જ કર્યું છે, જેથી આપણી પેઢી અને આવનારી પેઢી આપણો ભારતના હિન્દુ ઇતિહાસ વિશે જાણી શકે કે આવી પણ નારી શક્તિ હતી કે જેમણે આપણા ભારત માટે લડાઈ કરી હતી અને આપણા ભારતને બચાવવા માટે લડાઈ કરી હતી. અમારો એક જ પ્રયાસ છે કે આ થ્રુ અમે આ વર્ષે સંપૂર્ણપણે 2025નું વર્ષ અમે નારી શક્તિને સમર્પિત કરીએ છીએ. જય ગણેશ.